નમસ્કાર મિત્રો, હું છું Vk baria ફ્રોમ Devgadh bariya. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ 12 બપોરે ચાલુ કર્યો છે. હું જેની નીલું પણ આ બ્લોગ મેં તમને કશું વધારે બતાડવાના નથી અમે, પણ થોડુંક પાછળ પોનેમ બાજુ ફરવા જઈએ છે.
હા, સમજેલા.
આખું ચોમાસું પતી ગયું ત્યાં સુધી જયા નથી. અને આ બધું સેવડાઈ ગયેલું છે. આ પડુનું પાણી આવે આખું આરસીસી નીલ્યો હંગાત છે.
આખું આરસીસી
પાણી એકદમ ઠંડુ ઠંડુ મસ્ત છે. અને આ અમારી શેરી છે સીમોડું. બસ તો નદીએ જઈએ છે ઓટો મારવા. ઉનાળામાં ગયેલા તેરના જવાયું નથી, પણ હમણાં જઈએ છે. અને એવું કીધું છે, એવું સાંભળવા મળ્યું કે 10 10 15 દાડાથી નદી ઉતરાય નહીં એટલી બધી જાય છે એમ. એટલે કે આ વરસાદ પડે કે નહીં પડે પણ પેલા પડુના પાણીથી જ જાય એમ
ખતરનાક. આપણે આજ એના બીજી ઉતરા
ભરપૂર. આ દેખો, આટલું બધું આ પડુનું પાણી. આ હા, એટલે ડુંગર મેથી નીકળે એ જ પાણી પડું, એટલે એકદમ ક્લીન કટ પીવે એવું, આ ચોખ્ખું ચટ.
એક મશીનનું કામ.
શું કહો નીલુ?
હા,
નીલુ હંગાત છે અત્યારે.
આખી શેરી પુરાઈ ગઈ.
આખી શેરી બધી કાપ વાળી જમીન આવે, ઉપરથી આવી આવી આવીને બધું પુરાઈ ગયું. આ આગું બધું કાપાળ. હા, આ આપણી ડોંગર છે આ વાળી. હા, આખી કાપ છે એટલે ડાંગર હતી કાળી ભમથી છે વગર ખાતરની. નહીં નીલુ?
હા,
હા, ગાદી જેવું થઈ ગયું બધું, પુરાય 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 પુરાય. અને આ ડાંગર છે મારી. હા, દેખો ખાલી વ્યૂ બી દેખો તમે જોરદાર એવો.
એ પાછળ પેન્ટ બગડે,
અને હવે તો શિયાળો બેસી ગયો છે, એટલે આજે તો બહુ ઝાકળ પડલો નહીં નીલુ?
આખો વાડો પેક થઈ ગયેલો છે.
એમ. હા, જરીક ચાલવાનું કાઠું પડે છે એમ છે. હવે અસલ આ ઊભો છે મારો આજે. રિયલમાં આટલું બધું પાણી જાય. હા, દેખો આખી નેક પાડલી છે, ખળખળ ખળખળ છે કૂદી જાય આ પાણી ફૂલ. આવો વ્યૂ છે કંઈક. જેમ જેમ ટાઈમ મળે એમ અમે Panam nadiની ખબર કાઢવા આવતા હોય નીલજોને એમ, પણ હમણાં ઘણા સમયથી આખા ચોમાસામાં નથી આ મોકો મળ્યો, પણ આજે જઈએ છીએ. હા, આ બધું કાદવ કીચડવાળું છે, બધું જ પડવાઈ ગયું તો અહીં પાણી પાણી થઈ ગયું તો. હા, ઓ તારી ડેહ કામ કળી ગયો. હા, મારો પેન્ટ હતી શું પકડવાનું છે ને લે.
હમ.
હા, કે આ ખેતી આવી થયેલી છે, આ હુંડિયું છે, એલી ડોંગેર, આ પણ ડોંગેર છે. આ મૂળાના ઝાડા મસ્ત લીલવાયેલા છે. આ બસ આ ઉનાળામાં અહીં અમે દડો રમીએ હ્યું છે બધું.
ક્રિકેટનું મેદાન આપણું.
હા,
આજે તો વ્યૂ બી જોરદાર છે ને યાર.
તે હા,
વાદળું બાદળું ખીલી ગયું છે.
સોનતાકા છે અમારા બોકડા સરસ. આપણે એના બોકડા દેખાતા હતી નહીં. સોનતાકા છે એ દેખ ખરી, પણ
દેખાતા. હે હાજુ.
બધું પડવા ગયેલું છે. હા,
પડી ગયા
પડતી હડતી હોય ને ત્યારે હું. હા, એવા વાદળો છવાયા છે, હમણાં વરસાદ પડે પડે એવું પણ નહીં પડે. આ તડકો ખીલેલો છે એટલે શિયાળો આવી ગયેલો છે, વાંધો નહીં આવે. આ છે મિત્રો પાનેમ, Devgadh bariyaની પાનમ. હા, એટલે છે ને મસ્ત લાગે છે ને. હા, ફરી પાછળ વાળી પાનમના તો મિત્રો ઘણા વિડીયો બનાવ્યા, પણ દેખો આ આજનો કંઈક વ્યૂ અલગ છે, એટલો મસ્ત છે, જોરદાર. તડકો બી એટલો જબરો લાગે છે ને કે વાત નહીં કરવાની.
જોરદાર વાદળ નીકળ્યું છે.
એટલી વાર પરસેવો થઈ ગયો. પાણી નજીક જઈને બતાડો, એકદમ ચોખ્ખું ક્લીન કટ છે, કેમ કે પડવાઈ ગયેલું છે એટલે ચોખ્ખું પાણી છે ને. નીલિયો આગળ ચાલ્યો છે, અમે અહીંલા મુડાકન થઈ જઈને નીચે ઉતરવાના છીએ. અને આ બધું બસ અહીં તો પહેલાં અહીંયા આ ખેતી કરતા હતા, ગૌચર જમીન છે, પહેલાં ખેતી કરતા, પણ હવે કોઈ ખેતી કરવા માટે રેડી નથી, એટલે આવું બધું ઉગી ગયું છે. અને ખરેખર આ તો ગૌચર છે એટલે ઢોર માટેની જમીન છે એમ. પણ અમે નાના હતા ત્યારે અહીંયા બધી ખેતી કરતા હતા, અમે ઢોરા ચરાવવા લઈને આવતા ત્યારે. અને હાળું ખતરનાક, બે દાડા પહેલાં ખતરનાક વરસાદ પડતો, હમણાં એટલો તડકો છે ને, નીલું તોડી નાખે એવો પરસેવો પરસેવો થઈ જાય છે. આ અમારી બચપણની મૂડી લખોટીઓ રમતી લાવી.
લખોટી રમવાની
ચાલ નીચે જઈએ, એટલું બધું પાણી નહીં કે તણાઈ જાય ભાઈ, છતાં બી અમે લિમિટમાં જ રાખશું નજીકથી. ઓહ લ્યા, બધું પડવાયેલું નીલું નહીં પડે, ત્યાંથી જ જઈએ છે.
અહીં તો નહીં જવાય.
મિત્રો આ ડાંગરનું ખેતર છે જોરદાર, અને આ સામે વ્હાઈટ કલરનું દેખાય આ મોટું ઘર, આ વાળું, આ એ આ વાળું એ આપણું ઘર છે હરીને દેખાય. અને બીજું સેકન્ડ ઘર આ બાજુ છે એક, આ બાજુ આ ખજૂર દેખાય ને એ બાજુ. અને મારા ફળિયાના ખેતરો છે આ બધા, મોસ્ટલી ડાંગર જ કરેલી છે ને નીલું. અને આ નદી અહીં આવીને આ મૂળે બેસતા અમે. અહીં હમણાં તો બધું યાદ, બધા યાદો છુપાયેલી છે અમારી આ બધા મૂળીઓની. મેં અમે લખોટીઓ રમતેલા અહીં આ બધા, પણ હમણાં તો બધું ઘણું ઓળું થઈ ગયું કન્ડિશન બધું. આ મૂડી. હા મિત્રો, હું મારા આ ખોસ ફળિયા, જૂના બરિયા ખોસ ફળિયાની થોડીક બેઝિક માહિતીની વાત કરું ત્યારે એના એમ ભૂગોળની દ્રષ્ટિએ હ્યુ આવેલું છે તો કહેવા જાય તો આખો Devgadh bariya આ બાજુ રહી ગયું. આ આવી ગયું ઉત્તર દિશામાં અમારું આખું ફળિયું એક ખૂણાનીમાં, એટલે ખોચામાં આવી ગયેલું છે, એટલે એને ખોચ ફળિયું કહેવામાં આવે. અને અમારે ફળિયાની મેં કમસે કમ 50-52 જેવા ઘરો હશે આરામથી, અને મતદાન હશે કદાચ 350 આસપાસ એનું મતદાન હશે. તો આ ફળિયો અમારું મોસ્ટલી છે ને ખેતી નિર્ભર છે, ખેતી પર નિર્ભર કરે છે મોસ્ટલી. તો શિયાળા બી ખેતી અને ઉનાળવી ખેતી અને ચોમાસામાં તો આ જે હોય જ છે પાક જે લેવાય, તો આ મોસ્ટલી એ રીતે જ ખેતી થતી હોય છે. અને ઉનાળાની મેં આ નદીનું પાણી પિયત મળે એટલે અહીંયા મફળી બફળી એવું કરે, બીજું બધું જાર બાર ઢોરા માટે ચારો એવું કરે. અને અહીંયા નદીની મય જણ આ પોતપોતાની હદો હોય છે તે ટાઈમથી નક્કી કરી લે છે. એટલે એની મય અહીંયા તરબૂચ વાવે, ભીંડા વાવે, કારેલી વાવે, થી મોંડીને દૂધી સુધી બધું જ કૂળું હોળું બધું આવે ને એ બારિયા માર્કેટની અહીંથી સપ્લાય કરે. અહીંથી કમસે કમ 3 કિલોમીટર જેટલું બારિયા માર્કેટ છે. અથવા તો જે ભીંડાને એવું બધું કરે ને, ઘણા ભીંડા નીકળે તે છે પેલું લીમડી બજારની મય જવા દે, લીમડી માર્કેટની મય. અને બસ એ રીતે બધા જીવન ગુજરાન કરે છે લોકો અને સુખી છે, કોઈ જાતની તકલીફ તો નથી. પણ અમારે એક કનેક્ટિવિટી માટેનો આ એક જ રોડ છે, મેન રોડ, અને બસ એનાથી અવર જવર થાય છે અને લોકો શાંતિથી પોતાનું જીવન નિર્વાહ કરે છે. અને અમારું પેલું ખૂણામાં રહ્યું ઘર, અને અમે સુધી આમ આમ થાય ફરી ખાઈએ. અને આ જે અમારા બચપણની અહીંયા કબડ્ડી ને બબડી રમેલી રમતો, એને અમે અમુક ટાઈમે અહીં આવીએ ત્યારે યાદ કરીએ છીએ, એ વસ્તુ ભૂલી નથી જતા. અને બીજું કે અમારી જે અત્યારની પહેલાંના તો જે અમારે મારી હંગાતમાં છોરા હતા એ તો કોઈએ ભણવાનું કર્યું નથી, બધા સેન્ટિંગમાં જતા રહેલા અને હજુ સુધી અહીંયા સેન્ટિંગ જ કરે છે, કેમ કે કોઈએ ભણવા પાછળ ધ્યાન નહીં આપ્યું. અને હવેની જે નવી પેઢી છે એ બહુ સારું એવું ભણે છે અને અમુક સલાહ સૂચન બી લે છે. મને કહે છે કે ભોલાભાઈ આની પછી શું કરવાનું, આની પછી શું કરવાનું. તો ઘણા એવા સ્ટુડન્ટો છે, 6, 7, 8, 9, 10 જણા જે મારા ફળિયાના ટોટલી બધા નર્સિંગમાં છે અને એમને મેં સલાહ સૂચન બી આલું છું. અને જે બીજા નાના છોરા છે એમને બી બધા સારા એવું ભણે છે અને બસ આગળ ફળિયાનો વિકાસ થાય અને બધા ભણી ગણી લે છોરા અને એમની પેઢી બી સુખી કરે અને એ બી સુખી થાય અને ફળિયાનો બી ઉદ્ધાર થાય ને બસ એ જ મારો હેતુ છે. બીજું તો હું કહું. જય હિન્દ. દીપાભાઈનું ઘર છે અને આ મારી ડોંગર કાળી ભમ. હા, દીપાભાઈનું ઘર રહે છે હમણાં બહાર. અને આ ડોંગર છે અને આ અંડુરિયો છે. હવે શિયાળો આવ્યો એટલે સીતાફળ લાગશે. આ પેલા દાદાનું મંદિર છે, આવો લીલુંછમથી જુલા કલર કરવું પડશે.
કલર કરવું પડશે.
એની સામને દેખાઈ રહ્યા હે, પેલું હોમે દેખાય આપણું ઘર. હા, તો I hope મિત્રો કે નાનચો કે વ્લોગ અમારો ગમ્યો છે. મિત્રો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.